હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી આપણે એક નવી રેસીપી બનાવીશું. તો અહીંયા આપણે મુગડી બનાવીશું, કડક એવી મુગડી બનાવીશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો વધેલો ભાત લીધેલો છે અને એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. હવે આપણે એક વાસણ લઈ લઈશું, લોટ બાંધવાનું વાસણ લઈશું. તેની અંદર એક વાટકી જેટલો જે ભાત વધેલો છે તે મેં અંદર નાખેલો છે અને તેની અંદર આપણે જે રેગ્યુલર મસાલા દાળ શાકની અંદર નાખીએ છીએ તે જ મસાલા આપણે અંદર ઉમેરીશું. તો મેં અહીંયા લાલ મરચું ઉમેરેલું છે, હળદર ઉમેરેલી છે અને ધાણા જીરું અને સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. આપણે અહીંયા એક વાટકી ભાત અને એક વાટકી લોટ પ્રમાણે જ અંદર મસાલા ઉમેરીશું. હવે આપણે અંદર 2 ચમચી જેટલું તેલ પણ ઉમેરીશું. તેલ ઉમેરાઈ જાય પછી આપણે બધું આ જે મસાલો છે બધો મિક્સ કરી દઈશું ભાતની અંદર, એટલે સરસ રીતે મસાલો મિક્સ થઈ જાય ભાતમાં. આવી રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે થોડો થોડો લોટ અંદર ઉમેરતા રહીશું, કારણ કે અંદર આપણે પાણી 3થી 4 ચમચી જેટલું જ ઉમેરવાનું છે, એટલે એને ધ્યાનમાં રાખી અને આપણે અંદર લોટ ઉમેરીશું. આપણને જો મિશ્રણ હજી ઢીલું લાગતું હોય તો વળી પાછું આપણે અંદર થોડો લોટ ઉમેરીશું અને જો થોડો લોટ એવો વધારે લાગતો હોય, કોરો લાગતો હોય તો 3થી 4 ચમચી અંદર આપણે થોડું પાણી પણ ઉમેરીશું. તમે જોઈ શકો છો હજી આપણને લોટ આપણો બંધાતો નથી, થોડો કોરો એવો લાગે છે, તો આપણે 3થી 4 ચમચી અંદર પાણી ઉમેરી દઈશું. અને સરસ એવો આપણે જે પરોઠામાં લોટ બાંધીએ છીએ તે ટાઈપનો આપણે લોટ બાંધી દઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી ફક્ત તેલ મૂકી અને લોટને જરાક સરખો કરી દઈશું. અને 10થી 15 મિનિટ ઢાંકીને લોટને આપણે રેસ્ટ આપી દઈશું. 10થી 15 મિનિટ થઈ જાય એટલે આપણે તેની અંદરથી આટલા આટલા લુવા કરી દઈશું. આપણે નોર્મલ જે ભાખરી રોટલીના લુવા કરતા હોઈએ છીએ તેવા આપણે અહીંયા ખાખરા જેટલો પતળો નથી વણવાનો. હવે આપણે એક ડીશમાં તલ લઈ લેવાના છે અને આવી રીતે એક બાજુથી લુવા ને આવી રીતે તલ બધા લગાવી દેવાના છે અને વણતા રહેવાનું છે. આપણે જેમ રોટલી ભાખરી વણીએ છીએ તેવી રીતે. અહીંયા ધ્યાન રાખવાનું કે તમને એવું લાગે કે જરાક આપણી રોટલી ચોંટે છે તો થોડું થોડું એવું અટામણ લઈ અને આવી રીતે આપણે વણી દઈશું. આ બહાર આવી રીતે જે તલ લગાવેલા છે તેનાથી એનો દેખાવ પણ એકદમ સરસ લાગે છે. ટેસ્ટમાં તો સરસ લાગે જ છે, પણ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આટલી આવી પાતળી આપણે આ મુગડીને વણવાની છે. તમે જોઈ શકો છો બધી આપણે મુગડી વણીને તૈયાર થઈ ગયેલી છે.
હવે આપણે તવીને ગરમ કરવા મૂકીશું અને તલ બાજુનો જે ભાગ છે તેને આપણે પહેલાં શેકીશું. આ રોટલીને આપણે કાચી પાકી શેકવાની છે, એટલે એક બાજુ થઈ જાય એટલે આપણે બીજી બાજુ વળી એને શેકાવા દઈશું. અને અત્યારે ફક્ત આપણે એને થોડી થોડી પહેલાં કિનારીએથી વ્યવસ્થિત એને શેકી દઈશું. કિનારી કાચી ન રહેવી જોઈએ. જ્યારે કિનારીએથી આપણે શેકતા હોઈએ ત્યારે વચ્ચે તો શેકાઈ જ જાય છે એની જાતે. એટલે આવી રીતે અડધી કાચી અડધી પાકી એવી આપણે શેકી અને એને અલગથી ડીશમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતે જ્યારે આપણે ગરમ ગરમ આ ઉતારીએ ત્યારે તેની પર થોડું ચમચીની મદદથી આવી રીતે તેલ આપણે બધું સ્પ્રેડ કરી દેવાનું આખી જ મુગડી પર આવી રીતે, અને એને 15 મિનિટ જેટલો રેસ્ટ આપી દેવાનો. તમે જોઈ શકો છો, બધી મુગડી આપણી આવી રીતે તૈયાર છે. હવે આપણે એને એક એક કરીને શેકીશું. અહીંયા પણ આપણે જ્યારે બીજી વખત પણ શેકતા હોઈએ ત્યારે ધ્યાન રાખવાનું કે એને કિનારીથી જ વધારે શેકવાની, એટલે કિનારી કાચી ન રહી જાય. અને જ્યારે આપણે કિનારી શેકતા હોઈએ ત્યારે વચ્ચેનો ભાગ તો શેકાઈ જ જતો હોય છે. એટલે આપણે એને આ મુગડીને આપણે કડક એકદમ શેકવાની છે, ખાખરાની જેમ જ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અહીંયા, એટલે સરસ એવી આપણી મુગડી શેકાશે અને એકદમ કડક એવી બનશે. તો તમે જોઈ શકો છો, સરસ એવી આપણી મુગડી તૈયાર છે. તો બીજી પણ આપણે આવી રીતે શેકીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, અને આપણો જે તલવાળો ભાગ આપણે જે આગળ રાખેલો છે તેનાથી દેખાવમાં પણ એકદમ સરસ લાગે છે. તમે જોઈ શકો તો એકદમ ક્રિસ્પી એવી બનેલી છે. ચા સાથે ખૂબ જ સરસ લાગે છે. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.